સુરેન્દ્રનગરના ચોરવીરા ગામની સીમમાંથી સુરેન્દ્રનગર SOG પોલીસે ગેરકાયદેસર ખનીજ ચોરી ઝડપી પાડી. ત્યારે 20 કોલસાના કુવાઓ, 15 ચરખીઓ સહિત લાખોનો મુદ્દામાલ જપ્ત કર્યો. ત્યારે જો વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં બેફામ બનેલા ખનીજ માફિયાઓ સામે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સાયલા તાલુકાના ચોરવીરા ગામની સીમમાંથી ગેરકાયદેસર રીતે ચાલતા કાર્બોસેલ ખનીજના ખનન ઉપર પોલીસે ત્રાટકી હતી અને મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ત્યારે SOG દ્વારા છેલ્લે 24 કલાકમાં ખનીજ ચોરી સામે આ બીજો મોટો દરોડો હતો. ત્યારે પોલીસના દરોડા દરમિયાન ચોરવીરાના વિશાળ વિસ્તારમાં ફેલાયેલા 20થી વધુ કોલસાના કુવાઓ મળી આવ્યા હતા, જ્યારે ખનીજ માફિયાઓ અત્યંત જોખમી રીતે જમીનમાં ઊંડા કુવા ખોદીને કાર્બોસેલ કાઢતા હતા. ત્યારે ઘટના સ્થળેથી 15 જેટલી ચરખીઓ અને અન્ય સાધન સામગ્રી સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે આ વિસ્તાર અગાઉ પણ ખનીજ ચોરો માટે ચર્ચામાં રહ્યો છે, તેમ છતાં પણ ખનીજ માફિયાઓ બેફામ હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આ દરોડાથી સૌથી મહત્વની બાબત એ રહી કે પોલીસે કુવાઓમાં ઉતરીને જીવના જોખમે કામ કરી રહેલા 50 જેટલા શ્રમિકોનું સફળતાપૂર્વક રેસ્ક્યુ પણ કર્યું હતું અને ઊંડા ખાડાઓમાં સુરક્ષાના કોઈપણ સાધનો વગર આ શ્રમિકો પાસે મજૂરી કરાવવામાં આવતી હતી. ત્યારે પોલીસે તમામ શ્રમિકોને સલામત રીતે બહાર કાઢીને તેમની પૂછપરછ હાથ ધરી છે.